નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું mahakumbh બે હજાર પચીસ પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, મહાકુંભને વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળો માનવામાં આવે છે. નંબર બે, મહાકુંભને કુંભ મેળાની સૌથી પવિત્ર ઘટના માનવામાં આવે છે. નંબર ત્રણ, સનાતન ધર્મમાં મહાકુંભનું વિશેષ મહત્વ છે. નંબર ચાર, લાખો ભક્તો મહાકુંભમાં ભાગ લે છે. નંબર પાંચ, મહાકુંભ માત્ર પ્રયાગરાજમાં જ થાય છે, જ્યારે prayagraj સિવાય કુંભ મેળો હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં પણ થાય છે. નંબર છ, કુંભ મેળો દર બાર વર્ષે થાય છે, જ્યારે મહાકુંભ દર એકસો ચુમ્માલીસ વર્ષે થાય છે. નંબર સાત, આ વખતે સંગમ શહેર પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણીના સંગમના કિનારે તેર જાન્યુઆરી બે હજાર પચીસથી મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે, જે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. નંબર આઠ, આ મહાકુંભમાં મુખ્ય પાંચ સ્નાન થશે. નંબર નવ, આ મહાકુંભ મેળાનું મુખ્ય આકર્ષણ પ્રયાગરાજના ત્રિવેણી સંગમ એટલે કે ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતીમાં સ્નાન છે. નંબર દસ, આ સંગમમાં સ્નાન કરવાથી આત્મા શુદ્ધ થાય છે અને પાપોનો નાશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.